ડભોઈ તાલુકાની thuvavi gram panchayat હસ્તક આવેલા અંબાવ ગામમાં સરકારી ગ્રાન્ટના કરોડો રૂપિયા વિકાસના કામોમાં ગંભીર નાણાકીય ગેરરીતિ થઈ હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી. ખાસ કરીને સ્મશાન નજીક બનાવવામાં આવેલા એક નાળામાં બાંધકામમાં થયેલી અનિયમિતતા ઉપર ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો, જેના કારણે તાલુકામાં હડકંપ મચી ગયો હતો. નાળાના નામે માત્ર કાગળ ઉપર કામ થયું, જ્યાં 3 લાખનું નાળું ક્યાંથી? thuvavi gram panchayat દ્વારા અંબાવમાં સ્મશાનની બાજુમાં એક નાળું બનાવવામાં આવ્યું હતું. તેમજ રેકોર્ડ મુજબ આ નાળા પાછળ 3 લાખનો ખર્ચ દર્શાવવામાં આવ્યો છે. સ્થળ ઉપર જઈને જોતા ત્યાં નાળા જેવું કોઈ નક્કર બાંધકામ દેખાતું નથી. ગામના લોકોમાં રોષ જોવા મળ્યો. 3 લાખની માતબર રકમ ખર્ચ્યા પછી પણ નાળાની સ્થિતિ અત્યંત દયનીય જોવા મળી રહી છે. નાળું વાસ્તવમાં 1.5 લાખના ખર્ચે બન્યું હોવાનું માનવામાં આવી રહ્યું, જ્યારે રેકોર્ડ ઉપર બે ગણી રકમ દર્શાવવામાં આવી રહી છે. આરટીઆઈ થકી કૌભાંડનો પર્દાફાશ થયો, જ્યાં ડભોઈ ગ્રામ પંચાયત પૂર્વ સદસ્ય ભાવેશ પટેલ દ્વારા વિકાસના કામોમાં થયેલી ગેરરીતિ અંગે માહિતી આપવામાં આવી હતી. આરટીઆઈ હેઠળ માહિતી મંગાવવામાં આવી હતી. તેમની અપીલમાં જવાબમાં જે વિગતો બહાર આવી તેનાથી સમગ્ર કથિત કૌભાંડનો આખો આખો ખેલ સામે આવ્યો. તો ટીડીઓના ચોંકાવનારા જવાબ પણ સામે આવ્યા, જ્યાં તાલુકા વિકાસ અધિકારીએ રસદાને જવાબ આપતા જણાવ્યું છે કે આ નાળામાં ગેરરીતિ થઈ છે એમ તેમણે જણાવ્યું હતું. તેઓએ બિલ ઉપર સહી નથી કરી તો સવાલ ઊભા થયા છે. બાંધકામ પૂર્ણ થયાનું બીયુ સર્ટિફિકેટ કોણે અને કયા આધારે આપી દીધું છે? જ્યારે સ્થળ ઉપર કામની સ્થિતિ નબળી હોય અને અપૂરતી હોય ત્યારે સર્ટિફિકેટ ઇસ્યુ કરવો એ સીધી રીતે ગેરરીતિ તરફ ઇશારો જોવા મળી રહ્યો છે. જોકે આ સમગ્ર નાળા કૌભાંડની ગહન તપાસ કરવામાં આવે તો ગેરરીતિમાં સામેલ પડદા પાછળના તમામ ખેલાડીઓ, એટલે કે ગ્રામ પંચાયત, એજન્સી અને તાલુકા કક્ષાના અધિકારીઓ કથિત ખેલનો પર્દાફાશ થશે. અનિયમિતતાની તપાસ થવી જોઈએ તેમજ ભ્રષ્ટાચારના આચરનાર સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ, જેથી સરકારી ગ્રાન્ટનો દુરુપયોગ અટકાવી શકાય.
અત્યારે આપ જોઈ શકો છો, નાળામાં ખાલી 3 પાઇપ નાખેલી છે. આ નાળું મેક્સિમમ 1.5 કે 2 લાખ રૂપિયામાં જ બનતું હોય એવું કોઈ ધારાધોરણવાળું 3 લાખનું એસ્ટિમેટ નથી કે 3 પાઇપનું આ નાળું બની શકે. એટલે સ્પષ્ટ રીતે ભ્રષ્ટાચાર દેખાય છે. અપીલની અંદર તાલુકા વિકાસ અધિકારીને આની ચર્ચા કરતાં તાલુકા વિકાસ અધિકારીએ મને એવું જવાબ આપ્યો કે આની અંદર તમે મને ધ્યાન દોર્યું તો આ ફાઇલમાં સહી ના કરત. તો મેં એમને જવાબ આપ્યો કે શું ખરેખર સરકારે મને નિમેલો છે અધિકારી તરીકે આ બધું ચેક કરવા માટે કે તમને? પગાર જો સરકાર તાલુકા વિકાસ અધિકારીને આલતી હોય તો અમે તો એક આમ પબ્લિક છે, અમારે દેખરેખ આ બધી રાખવાની નથી હોતી. તદુપરાંત આ તાલુકા વિકાસ અધિકારીને એવું પણ મારા દ્વારા કહેવામાં આવ્યું કે તમે ટેબલ ઉપર જે ફાઇલો આવે એની ઉપર જે વજન હોય તમે ખુરશીમાં બેસીને જ એની સહી કરી દો છો, એ આ સ્પષ્ટ થાય છે. અને ખરેખર એવું જ ડભોઈ તાલુકામાં ચાલી રહ્યું છે. આનું ધ્યાન ધારાસભ્યશ્રીને હું દોરવાનો છું. ગુજરાત સરકારમાંથી જે પણ કંઈ ગામડાઓના વિકાસ માટે પૈસા આવી રહ્યા છે, ડભોઈ તાલુકામાં અત્યારે આ બહુ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે કે ટેબલ પર ફાઇલ મૂકો, પૈસા મૂકો અને સહી કરાવી દો.
અધિકારીઓ કોઈ સ્થળ પર જોવા નહીં જતા. આ એનું ઉદાહરણ છે. મારી પાસે 2 દિવસમાં તલાટીએ મને કાગળો આપવાનું બાહેધરી આપી છે. 2 દિવસમાં કાગળો આવશે, ફરી હું મીડિયા સમક્ષ એ કાગળો આપીશ અને આનાથી વધારે હજુ બીજો કયો ભ્રષ્ટાચાર છે જ એ હું તમામ એનો જાહેર કરીશ. અને આમાં મારી પાસે પૂરતા કાગળો આવ્યા પછી જિલ્લામાં અને ગાંધીનગર લેવલે હું આની તપાસની માગ કરવાનો છું. અને તાલુકા વિકાસ અધિકારીએ તો મને એટલા શબ્દોમાં કીધું કે જ્યારે આનું તપાસ થશે અને આનું જ્યારે કૌભાંડ પુરવાર થશે ત્યારે જે થશે એ જોઈ લઈશું. તો શું આવા તાલુકા વિકાસ અધિકારીને આટલો બધો કોનો એમને બેકગ્રાઉન્ડ છે, એ કોના પ્રતાપે આવું બોલી રહ્યા છે? શું અધિકારીઓને કોઈ ધાક જ નથી રહી? સરકારના પૈસા આવે મન ફાવે એવી રીતે ઉપાડી લેવાના, મન ફાવે એવી રીતે કામો કરાવવાના? તો ખરેખર અધિકારીઓમાં ધાક નથી રહ્યું સાબિત થાય છે. અધિકારી જો આવું મને કહેતા હોય કે જ્યારે ભ્રષ્ટાચાર આવશે ત્યારે જોઈ લઈશું, એમને કોઈ પ્રકારની બીક રહી નથી. અને હજુ 2 દિવસમાં કાગળો આવશે ત્યારે એનું હજુ આગળ આપણે એની માગ કરવાનો છું અને એમાં હજુ વધારે કૌભાંડ આવશે એની હું બાહેધરી આપું છું. અને એ સરકારને હું એક અપીલ કરું છું કે આની ન્યાયિક તપાસ થાય તો ખરેખર કયા અધિકારીઓ, કયા કોન્ટ્રાક્ટરોનું કૌભાંડ છે એ ખરેખર બહાર આવી શકે.